ભાજપના Kamalam કાર્યાલયમાં એક ચોંકાવનારી ઘટના બની હતી, જ્યાં નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના ભાઈ ડોક્ટર રવિભાઈ દેશમુખે બક્ષીપંચ મોરચાના પ્રમુખ ડોક્ટર ધવલ પટેલ પર હુમલો કર્યો હોવાનો આરોપ લાગ્યો છે. ડોક્ટર ધવલ પટેલે Rajpipla પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. બક્ષીપંચ મોરચાના પ્રમુખ છે ડોક્ટર ધવલ પટેલ, કે જેમના પર હુમલો કરવાની ઘટના બની હતી, માર મારવાની ઘટના બની હતી, જે અંગે ફરિયાદ નોંધવામાં આવી છે. તેમણે જણાવ્યું કે ડોક્ટર રવિભાઈ દેશમુખે તેમને ગળા અને ખભાના ભાગે ઈજાઓ પહોંચાડી ગરુડેશ્વરમાં રહેવા નહીં દેવાની પણ ધમકી આપી હતી. ડોક્ટર ધવલ પટેલનો આક્ષેપ છે કે આ ઘટના દરમિયાન ભાજપના મહિલા ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને પાર્ટીના અન્ય આગેવાનો પણ હાજર હતા. તેમના દેખતા તેમને માર મારવામાં આવ્યો હતો અને ગરુડેશ્વરમાં નહીં રહેવા દેવાની પણ ધમકી આપવામાં આવી હતી. આ ઘટનાએ નર્મદા જિલ્લામાં ભાજપના આંતરિક જૂથવાદને ઉજાગર કર્યો છે. ફરિયાદમાં જણાવ્યું કે આ મારામારીના કારણે પાર્ટી બે ભાગમાં વહેંચાઈ ગઈ છે, જેના કારણે નર્મદા જિલ્લામાં ભાજપની એકતા પર પણ સવાલ ઉઠી રહ્યા છે. એક તરફ પાર્ટીને શિસ્તબદ્ધ પાર્ટી કહેવામાં આવે છે, પરંતુ આ પાર્ટીમાં આવી ઘટના બની રહી છે તે એક ચોંકાવનારી બાબત કહી શકાય. Kamalam કાર્યાલયમાં આ ચોંકાવનારી ઘટના બની હતી. ડોક્ટર ધવલ પટેલને માર મારવામાં આવ્યો હતો અને ધમકી પણ આપવામાં આવી હતી, જે અંગે તેમને ફરિયાદ પણ નોંધાવી છે. ડોક્ટર દર્શના દેશમુખના ભાઈ ડોક્ટર રવિ દેશમુખે ધવલ પટેલને માર માર્યો હતો અને ધમકી પણ આપી હતી. Rajpipla ખાતે ભાજપ કાર્યાલયમાં જ આ માર મારવામાં આવ્યો હતો. ત્યાં અન્ય સભ્યો પણ હાજર હતા. અન્ય સભ્યોની હાજરીમાં આ રીતે માર મારવામાં આવ્યો. બક્ષીપંચ મોરચાના પ્રમુખે આ અંગે ફરિયાદ નોંધાવી છે કે કયા કારણોસર આ માર મારવામાં આવ્યો છે તે હાલ સામે નથી આવ્યું. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રફીક અમારી સાથે લાઈવ જોડાયા છે. રફીક, જે રીતે માર મારવામાં આવ્યો છે અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે ભાજપ કાર્યાલયમાં જ માર મારવામાં આવ્યો અને ધમકી પણ આપવામાં આવી છે.
જી, આપને જણાવી દઉં કે નર્મદા જિલ્લામાં ભાજપમાં જૂથવાદ સપાટી પર આવ્યો છે. ભાજપના કમલમની અંદર જ્યારે મારામારી થતી હોય અને ધારાસભ્યના ભાઈ જે બક્ષીપંચ મોરચાના પ્રમુખ છે તેને માર મારતા હોય તે ગંભીર ઘટના છે, જેની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ભાજપ શિસ્તબદ્ધ પાર્ટીની વાતો કરે છે, પરંતુ કમલમની અંદર ભાજપના નેતાઓની હાજરીમાં જ્યારે એક ભાજપના હોદ્દેદારને ધારાસભ્યના ભાઈ જે નાંદોદના ધારાસભ્ય જે છે દર્શનાબેન દેશમુખ, તેઓના ભાઈ છે ડોક્ટર રવિ દેશમુખ, આ રવિ દેશમુખે ભાજપના હોદ્દેદારને માર મારી અને તેને ધમકી પણ આપી છે કે તને ગરુડેશ્વર તાલુકામાં નહીં રહેવા દઉં. એટલે ભાજપ શિસ્તબદ્ધ પાર્ટીની વાતો કરે છે, પરંતુ અહીંયા ઘટના બની ત્યારે ધારાસભ્ય, ભાજપના નેતાઓ અને અન્ય લોકો પણ હાજર હતા. સાથે સાથે મહત્વની બાબત એ છે કે નર્મદા જિલ્લામાં ભાજપમાં બે ભાગમાં વહેંચાયેલું છે. જે ઘટના બની છે તે ગંભીર ઘટના કહી શકાય, જેની પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. ધારાસભ્યના ભાઈએ જ આખી મારામારી કરી. ધારાસભ્યના ભાઈ વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતી હોય ત્યારે ભાજપમાં જૂથવાદ સપાટી પર આવ્યો છે. નર્મદા જિલ્લામાં એવું કહેવામાં આવતું હતું કે પાર્ટી એક છે, એક જૂથ થઈને ચાલે છે, પરંતુ હાલ બે ભાગમાં વેચાઈ ગઈ છે પાર્ટી. અને ઘનશ્યામભાઈ પટેલ વખતે પણ જૂથવાદ ચાલતો હતો અને હાલ નવા પ્રમુખ આવ્યા છે તેમાં પણ જૂથવાદ બહાર આવ્યો છે. ભાજપમાં જે ઝઘડો થયો છે તે બંને હોદ્દેદારો વચ્ચે થયો છે. નાંદોદના ધારાસભ્યના ભાઈએ માર મારતા હાલ તો ફરિયાદ તો નોંધાઈ છે, પરંતુ ભાજપની છબીને લાંછન પણ લાગ્યું છે, કારણ કે હાલ ભાજપના નેતાઓ વચ્ચે કમલમની અંદર મારામારી થતી હોય ત્યારે ગંભીર ઘટના કહી શકાય.
બિલકુલ રફીક, કયા કારણોસર માર મારવામાં આવ્યો તેનું કારણ સામે આવ્યું છે? કારણ કે આ માર મારવામાં આવ્યો છે ઘટના ઘણા સવાલો પણ ઊભી કરી રહી છે.
આ જૂની કોઈ અદાવત હોય તેવું લાગી રહ્યું છે. હાલ તો બંને જે છે ભાજપના નેતાઓ બોલવા માટે તૈયાર નથી, કારણ કે જે ઘટના બની છે ત્યારથી ધારાસભ્ય પણ આ બાબતે કંઈ બોલવા તૈયાર નથી. ફરિયાદ તો નોંધાઈ ગઈ છે, પોલીસ તપાસ કરી રહી હોવાનું પોલીસ પણ ગાણું ગાઈ રહી છે, પરંતુ અહીંયા ભાજપના નેતાઓ અને ધારાસભ્યના ભાઈ વચ્ચે મારામારી થતી હોય, એક ધારાસભ્ય છે તેને આખી વિધાનસભામાં લોકોને સાચવવાના હોય, લોકો વચ્ચે સુલેહભર્યો સંબંધ રાખવાનો હોય અને ભાજપના નેતાઓને સાથે લઈને ચાલવાના હોય, પરંતુ ભાજપના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના ભાઈ જ્યારે એક ભાજપના હોદ્દેદારને માર મારતા હોય ત્યારે એક ગંભીર ઘટના કહી શકાય, કારણ કે નર્મદામાં એટલી હદે જૂથબંધી વકરી છે કે હાલ સામસામે મારામારી કમલમની અંદર થતી હોય ત્યારે ભાજપ કાર્યાલય આટલું મોટું છે અને ત્યાં પ્રમુખ પણ હાજર હતા હોવાનું સ્થાનિક લોકોમાંથી જાણવા મળી રહ્યું છે.
બિલકુલ, શિસ્તબદ્ધ પાર્ટી કહેવામાં આવે છે અને પાર્ટી છે દરેક લોકોને એક સાથે લઈને ચાલનાર પાર્ટી છે, તેમાં જ આ રીતનો ડખો જે જોવા મળ્યો છે તે ગંભીર સવાલ ઊભા કરી રહ્યું છે.
શિસ્તબદ્ધની વાતો જ્યારે નર્મદા જિલ્લામાં કરવામાં આવતી હોય ત્યારે આખી ત્રણ જે વિધાનસભાઓમાં છે, એકમાં આમ આદમી પાર્ટીનું શાસન છે, બીજી નાંદોદની બેઠક છે તેમાં ભાજપનું શાસન છે, જ્યારે તેમાં ત્રણ તાલુકા જેટલાનો સમાવેશ છે, ત્યારે ત્રણ તાલુકામાં ભાજપના નેતાઓને માર મારવામાં આવતો હોય, ભાજપના નેતાઓ હોદ્દેદારોને માર મારવામાં આવતો હોય અને એ બી ધારાસભ્યના ભાઈ દ્વારા, એટલે એક ગંભીર ઘટના કહી શકાય. ધારાસભ્ય પણ જે મહિલા ધારાસભ્ય છે તેઓ કાર્યકરોને સાચવી નથી શકતા તેવું લાગી રહ્યું છે. ત્યારે તેઓના ભાઈ મારામારી કમલમની અંદર કરતા હોય ત્યારે એક ભાજપના જિલ્લા પ્રમુખની પણ જવાબદારી છે. હજુ હમણાં જ નવા નિમણૂક થયેલા અનિલ રાયો, તેમના માટે પણ એક મોટી જવાબદારી છે, કારણ કે આ જૂથબંધી વકરે અને ભાજપને નુકસાન થાય. જૂથબંધી આગામી દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, આ જૂથબંધી વકરે તો ભાજપને મોટું નુકસાન થઈ શકે તેમ છે. એક તરફ આમ આદમી પાર્ટીનું જે નર્મદા જિલ્લામાં વર્ચસ્વ છે તે દિવસે દિવસે વધી રહ્યું છે, બીજી તરફ ભાજપમાં જૂથવાદ વકરે તો ભાજપને મોટું નુકસાન થાય તેમ છે અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીમાં આની સીધી અસર પડી શકે તેમ છે. હાલ તો ભાજપના કાર્યકરો અંદર અંદર લડી રહ્યા છે અને અંદર અંદર લડતા જ વિખવાદ વધશે અને પાર્ટીમાં તિરાડો તો પડી ગઈ છે. આની અસર સીધી સીધી નાંદોદ વિધાનસભા બેઠક ઉપર થઈ રહી છે, કારણ કે મનસુખભાઈ સાંસદ છે તેઓ બધાને સાથે લઈને ચાલે છે. એવી આ જે જિલ્લા નવા પ્રમુખ બન્યા છે તેઓની હાજરીમાં પણ મારામારીની ઘટના બનતી હોય ત્યારે એક ગંભીર ઘટના કહી શકાય તેમ લાગી રહ્યું છે.
રફીક, આ ઘટના બન્યા બાદ કોની પ્રતિક્રિયા, કોઈ નેતા દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હોય તેવું બન્યું છે?
કોઈ આ બાબતે બોલવા તૈયાર નથી. તમામ નેતાઓએ મોં સીવી લીધા છે, કારણ કે જે ઘટના બની જેની પોલીસ ફરિયાદ થઈ છે, નાનો મામલો છે તેવું કહીને ટાળી રહ્યા છે. જ્યારે નાનો મામલો છે ત્યારે Kamalamમાં મારામારીની ઘટના કેવી રીતના બની? આખો મામલો જે છે તે બંને તરફે બોલવા માટે કોઈ તૈયાર નથી. બંને નેતાઓ ચૂપ થઈ ગયા છે. ફરિયાદ કરનાર પણ હાલ મળી નથી રહ્યા, જ્યારે ધારાસભ્ય પણ આ બાબતે કંઈ બોલવા તૈયાર નથી.
આ અંગે ફરિયાદ નોંધવામાં આવી છે, શું કાર્યવાહી થઈ શકે તે અંગે કોઈ અપડેટ?
પોલીસે મારામારીની જે ફરિયાદ નોંધી છે, ત્યારબાદ હવે જે ધારાસભ્યના ભાઈ છે તેઓને નોટિસ પાઠવવામાં આવશે. નોટિસ બાદ તેઓને પોલીસને આગળની કાર્યવાહી કરવામાં આવશે તેવું પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે.
જી, આભાર જોડાવા માટે અને માહિતી.